શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહામાસની અમાસ છે, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અમાસનું મહાત્મય તથા પિતૃઓને ઉદ્ધાર કરનારી સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના મહાત્મ્ય તથા અધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અમાસના દિવસે પિતૃઓ માટે ધૂપનું ધ્યાન કરવું, પવિત્ર નદીમાં સ્નાન કરી, સ્નાન કર્યા પછી નદી કિનારે જ દાન કરવું. અમાસના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પૂજાપાઠ કરવાથી અશ્વમેધ યજ્ઞ સમાન પુણ્ય ફળ મળે છે. ગરુડ પુરાણના દસમા અધ્યાયમાં પણ કહેવામાં આવ્યું છે કે અમાસના દિવસે પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવાથી તેમને સંતોષ મળે છે. આ દિવસે પિતૃઓ માટે ગાયનું દાન કરવાની પણ વિધિ છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું, દીવો પ્રગટાવવો અને પીપળાની આસપાસ એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી. એવું પણ કહેવાય છે કે આવું કરવાથી આ ઉપાયો પિતૃદોષથી રાહત અપાવે છે. અમાસના દિવસે ઓમ આદ્ય ભૂતાય ધીમહિ સર્વસેવ્યાય ધીમહિ શિવશક્તિ સ્વરૂપણ પિતૃદેવો પ્રચોદયાત મંત્રનો પાઠ કરવો તથા આ દિવસે ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના પાઠ કરવા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પિતૃ મોક્ષ કરનાર અધ્યાય સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રીમદ્ ભગવત ગીતાના અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે શ્રીમદ્ ભગવત મહાગીતાની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્ય હિ સંગ્રહી યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાની સુતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેની સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાં પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગનો સારાંશ.
જ્ઞાનયોગ શીખે તે માણસને આ જગતમાં શીખવા જેવું કશું બાકી રહેતું નથી. હજારો લોકોમાં કોઈક જ વિરલા સિદ્ધ મેળવવા ખૂબ જ મહેનત કરે અને આવી મહેનત કરનારા હજારોમાં કોકને જ સિદ્ધિ મળે છે. હજારો સિદ્ધિ મેળવનારા હોય તો તેમાંથી કોક જ ઈશ્વરના સાચા રૂપને જાણી શકે છે. આખી પૃથ્વીનું, દુનિયાનું સર્જન કરનાર અને તેનો વિનાશ કરનાર એકમાત્ર ઈશ્વર જ છે. એક માળાના માળાના દોરામાં જે રીતે અનેક મણકા પરોવાયેલા હોય છે તે જ રીતે આખી સૃષ્ટિ ઈશ્વરમાં પરોવાયેલી છે. ઈશ્વરની દૈવી માયાનો પાર પામવો તે ઘણું અઘરું છે. ઈશ્વરનો આશરો રાખીને જીવે તે માયામાંથી તરી પાર ઉતરે છે. ભગવાનને ભજનારા લોકો ચાર પ્રકારના છે: દુઃખી, જાણવાની ઈચ્છા ધરાવનાર, ધનની લાલસાવાળા અને જ્ઞાન પામેલા. આ આખું જગત ભગવાનમય છે એવું જ્ઞાન ઘણા જન્મોની મહેનત પછી મળે અને આવા જ્ઞાનવાળો ઈશ્વરને પામે છે. ઈશ્વરને જુદા જુદા સ્વરૂપે માણસ શ્રદ્ધાથી ભજે અને માણસ અને ભગવાન તેની આસ્થાને મજબૂત બનાવે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળના જીવ માત્રને ભગવાન તો જાણે છે, પણ ભગવાનને કોઈ ઓળખી શકતું નથી. ભગવાન કહે છે કે હે અર્જુન, અદેખાઈ અને મમતાના કારણે આ જગતના જીવોને આ જગતમાં મમતા જાગે છે, પણ જે પુણ્યવાળા જીવો કે જેમના બાપ પડી ગયા હોય તેમની મોહમાયા, મમતા, અદેખાઈ નાશ પામે અને તેથી તેઓ હંમેશા ઈશ્વરનું ભજન કરે છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી ભગવાન બોલ્યા કે હે પાર્થ, મારામાં જેનું મન આસક્ત છે એવો તથા મારે શરણે આવેલો એવો તો યોગ સાધતા સંચય રહિત થઈને મને સમગ્રપણે કેવી રીતે જાણી શકે? હવે તે તું સાંભળ. હું આ વિજ્ઞાન સહિત જ્ઞાન તને કોઈ કોઈ પણ બાકી ન રહે એવી રીતે કહું છું, જે જાણ્યા પછી ફરીથી આ લોકમાં બીજું બીજું કાંઈ જાણવાનું બાકી રહેતું નથી. હજારો માણસોમાં કોઈક પ્રાણી સિદ્ધિને આત્મજ્ઞાનને માટે પ્રયત્ન કરે. આત્મજ્ઞાન માટે યત્ન કરનારા આ સિદ્ધોમાં પણ કોઈક જ મને યથાર્થ રીતે જાણે. પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આવી રીતે આ મારી પ્રકૃતિ આઠ પ્રકારે ભિન્ન થયેલી છે. આ પ્રકૃતિ અપરા કહેવાય, પરંતુ આના કરતાં વિલક્ષણ એવી પરા સ્વરૂપી, જીવ સ્વરૂપી મારી પરા શ્રેષ્ઠ પ્રકૃતિને તું જાણ. હે મહાબાહુ, અને એ જ પ્રકૃતિ વડે આ જગત ધારણ કરાય છે. આ બે પ્રકૃતિઓ પરા અને અપરા બધા પ્રાણીઓનું ઉપાદાનનું કારણ છે એમ તું ધ્યાનમાં રાખ. હું આખા જગતનું ઉત્પત્તિ સ્થાન તેમજ પ્રલય સ્થાન છું. હે અર્જુન, મારાથી શ્રેષ્ઠ કાંઈ બીજું નથી. જેમ દોરામાં મણીઓનો સમુદાય પરોવાયેલો રહે તેમ મારા વિશે આ બધું પરોવાયેલું છે. તો હે કુંતીપુત્ર અર્જુન, જળમાં જે રસ છે તે હું છું. સૂર્ય ચંદ્રની ક્રાંતિ હું છું. સર્વ વેદોમાં પ્રણવ હું છું. આકાશમાં શબ્દ હું છું. પુરુષોમાં સનાતન હું છું. પૃથ્વીમાં સારી ગંધ હું છું અને અગ્નિમાં તેજ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન હું છું અને તપસ્વીઓમાં તપ પણ હું છું. તો હે પાર્થ, બધા પ્રાણીઓનું સનાતન બીજ મને જાણ. બુદ્ધિમાનોમાં બુદ્ધિ છું. તેજસ્વીઓનું તેજ હું છું. બળવાનોમાં કામ રાગરહિત બળ હું છું. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, પ્રાણીઓમાં ધર્મને અનુકૂળ કામ પણ હું છું અને બીજા પણ સાત્વિક પદાર્થો તથા રાજસ તામસ પદાર્થો તેઓ મારા થકી ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ. તે તે પદાર્થો મારામાં છે પણ હું એનામાં નથી. આ આખું જગત આ ત્રણ ગુણમયી સત્વ, રજ અને તમ પદાર્થો વડે વ્યાપીને રહેલું છે. તે ત્રિગુણીમય ભાવથી પર અને અવ્યય એવા મોહને લીધે કોઈ જાણતું નથી. કારણ કે દૈવી અને ત્રણ ગુણોથી ભરપૂર એવી મારી આ માયા દુઃખથી તરી જાય જેવી છે. જે મારે શરણે આવે તે આ માયાને તરી જાય છે. માયાએ હરેલા જ્ઞાનવાળા, મૂઢ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારે શરણે આવતા નથી. તો હે ભરતકુળમાં શ્રેષ્ઠ અર્જુન, સુકર્મ કરનારા ચાર પ્રકારના માણસો મને ભજે: દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તેઓમાં પણ નિત્યયુક્ત મારી એક જ ભક્તિ કરવાવાળો આત્મજ્ઞાની પુરુષ સૌથી શ્રેષ્ઠ, વિશેષ શ્રેષ્ઠ છે. કારણ કે જ્ઞાનીઓ હું ખૂબ જ અત્યંત પ્રિય છું અને તે મને અતિ પ્રિય છે. જો કે આ બધા ઉદાર જ છે, પણ આત્મજ્ઞાની તો મારા આત્મા છે એવો મારો મત છે. અંતઃકરણવાળો જ્ઞાની જેના કરતાં ઉત્તમ મેળવવાનું સાધન નથી એવા મને જ વળગીને રહેલો છે. મતલબ કે આત્મજ્ઞાની સદાય મારામાં રહેલો છે અને હું અને જ્ઞાની કંઈ જુદા નથી. બધા જન્મોના અંતે આ બધું વાસુદેવ સ્વરૂપ જ છે એમ જાણે ત્યારે આત્મજ્ઞાની મને પ્રાપ્ત થાય છે. તે જ ખરો મહાત્મા છે અને દુર્લભ છે. આવા કામનાઓ મળે વડે હરાયેલા જ્ઞાનવાળા પુરુષો પોતાની પ્રકૃતિ વડે બંધાઈને તે તે નિયમને પકડીને જુદા જુદા દેવોને ભજે છે. જે જે ભક્ત જે જે દેવની મૂર્તિની શ્રદ્ધા વડે યુક્ત થઈને તે દેવની આરાધના કરે છે, વળી તે દેવની મૂર્તિની પૂજાથી મેં જ આપેલા હિતકારક ઈષ્ટ પદાર્થોને તે મેળવે છે. પણ તે અલ્પ બુદ્ધિવાળાઓને મળેલું તે ફળ નાશવાળું છે. દેવોને આરાધના આરાધનારાઓ દેવો તરફ જાય અને મારા ભક્તો મારી તરફ આવે, જેના કરતાં બીજું કોઈ ઉત્તમ નથી. એવા નાશરહિત મારા શ્રેષ્ઠ સ્વરૂપને ન જાણવાવાળા એવા ઓછી બુદ્ધિના મનુષ્યો અવ્યક્ત એવા મને જીવ માત્રને પામેલો સામાન્ય દેહધારી માને છે. યોગ માયા વડે ઢંકાયેલો એવો હું સૌને દેખાતો નથી. મૂઢ થયેલા આ લોકો જન્મથી અને મરણથી રહિત એવા મને જાણતા નથી. તો હે અર્જુન, ભૂતકાળમાં થઈ ગયેલા અને વર્તમાન કાળના અને ભવિષ્યકાળના જીવોને હું જાણું છું, પરંતુ મને તો કોઈ જાણતું નથી.
ભરતશ્રેષ્ઠમાં ઉત્પન્ન થયેલા અને શત્રુઓને તપાવનાર હે અર્જુન, ઈચ્છાથી અને દ્વેષથી ઉત્પન્ન થયેલા દ્વંદ્વના મોહ વડે બધા પ્રાણીઓ ઉત્પત્તિ કાળમાં મોહને પામે અને તેથી તેઓ મને જાણી શકતા નથી. પરંતુ જે પુણ્યવાન પ્રાણીઓનું પાપ નાશ પામી ગયું હોય છે, જે દ્રઢ આચરણવાળા હોય અને દ્વંદ્વના મોહથી મુક્ત થયેલા હોય તેઓ મને ભજે. ઘડપણમાંથી અને મરણમાંથી છૂટવાને જે પુરુષો મારો આશ્રય લઈને પ્રયત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, આખા અધ્યાત્મને અને બધા કર્મને બરાબર જાણે છે. જેઓ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત એવા મને જે પુરુષો જાણે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે અને મારામાં લીન બને છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગનો સાતમો અધ્યાય સમાપ્ત. સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. શંકુકર્ણ ઘણો સાહસિક અને પ્રામાણિક વેપારી હતો. તે વેપારમાં કોઈને કદી છેતરતો નહીં. મહેનતુ હોવાથી ઘણું સારું ધન કમાતો. દરરોજ સવારમાં પોતાનું નિત્યક્રમ પતાવી વેપાર માટે આજુબાજુના ગામડામાં જતો અને સાંજ પડે એટલે ઘેર પાછો આવી જતો. શંકુકર્ણને ત્રણ દીકરા. આ દીકરા હજી નાના હોવાથી તે બાપને ધંધામાં કોઈ મદદરૂપ થાય એવા ન હતા. શંકુકર્ણને પોતાના ત્રણેય દીકરા બહુ વહાલા હતા. તે પોતે મહેનત કરી પોતાના દીકરાઓ માટે ધન ભેગું કરતો. આમ કરતાં કરતાં તેની પાસે ઘણું ધન એકઠું થઈ ગયું. આ બધું ધન જો ઘરમાં રાખે તો ચોરી જવાની બીક લાગે અને જો બીજાને કોઈ સાચવવા આપે તો દગો કરે, મહેનતનું ધન બધું જતું રહે. ઘણો વિચાર કર્યા પછી તેણે એક રાતે શંકુકર્ણે પોતાના ઘરની પાછળ વાડામાં ગયો. વાડામાં એક ખૂણે ઉકરડો હતો. આ ઉકરડાની બાજુમાં મોટો ખાડો કરી શંકુકર્ણે બધું જ ધન તે ખાડામાં દાટી દીધું. આ પછી એક દિવસ શંકુકર્ણ જ્યારે વેપાર કરીને સાંજે ઘેર આવ્યો ત્યારે અચાનક તેને હૃદયમાં દુખાવો પડ્યો અને થોડીક ક્ષણોમાં મરણ પામ્યો. આથી તે નાગ થઈને અવતર્યો અને પોતાના ધનની ચોકી કરવા ત્યાં જ રાફડો બનાવીને રહ્યો. મરતા મરતા તેને પેલા ધનની ચિંતા હતી. બાપના મરણ પછી દીકરાઓએ ધીમે ધીમે બાપનો ધંધો હાથમાં લીધો અને સુખ ચેનથી જીવવા લાગ્યા. હવે તો દીકરાઓને ઘેર પણ નાના બાળકો હતા. આખું કુટુંબ આનંદથી રહેતું. પણ શંકુકર્ણની હાલત ખરાબ થઈ ગઈ. એના રાફડા પાસે ઉકરડો હતો. છોકરાઓની વહુએ ગમે તેવો કચરો એઠવાડ નાખે, શંકુકર્ણ પર પડે, તેના રાફડામાં ખરાબ વાસ આવે. ઘણીવાર નાના બાળકો રાફડામાં સળિયા ખોસીને રમે. આ વખતે આ સળિયા વાગે પણ ખરા. આમ થવાથી બહુ કંટાળી ગયો. તેને પોતાના દીકરાને સ્વપ્ન આવીમાં કહ્યું કે મારો ઉદ્ધાર કરો. છોકરાઓને કાંઈ સમજ પડે નહીં. ગામને પાદરે તે તપસ્વી પાસે જઈને સલાહ માગી. તપસ્વી બોલ્યા, તમારો કોઈ પૂર્વજ સાપ બનેલો છે, માટે તમે કોઈ વિદ્વાનને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરાવો. તપસ્વીના કહેવા પ્રમાણે દીકરાઓએ સારા વિદ્વાન ધાર્મિક બ્રાહ્મણ નિમંત્રણ આપ્યું. પોતાના વાડામાં જ મંડપ બાંધીને સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા. જ્યારે પાઠ પૂરા થયા ત્યારે એક ચમત્કાર થયો. ઉકરડા પાસે રાફડામાંથી એક નાગ બહાર આવ્યો અને બ્રાહ્મણો સામે ફેણ નીચી કરી અને ત્યાં જ તેના પ્રાણ ઉડી ગયા. આ વખતે નાગના શરીરમાંથી તેજ નીકળ્યું. ધીમે ધીમે તે તેજમાંથી શંકુકર્ણનો દિવ્ય દેહ દેખાવા લાગ્યો. શંકુકર્ણે દીકરાઓને કહ્યું, તમે સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા એથી મારો ઉદ્ધાર થયો. આ રાફડા નીચે મેં ધન દાટ્યું છે તે તમારા માટે છે. તમે તે ધનનો સારો ઉપયોગ કરશો. આમ કહી શંકુકર્ણનો આત્મા આકાશ માર્ગે ચાલ્યો ગયો. ત્યારબાદ તેણે અનેક સુખો પ્રાપ્ત કર્યા અને જીવનના અંતે ઉત્તમ ગતિ મેળવી જીવન જીવ્યું. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો, પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સૌ કાર્ય આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.